Olpad તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા કીમ જિલ્લા પંચાયત સીટ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ કીમ ગામના અંબે માતા મંદિર હોલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ઓલપાડના ધારાસભ્ય અને માજી મંત્રી મુકેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર ઉપસ્થિત સૌનું સ્વાગત કર્યું. બાદમાં ધારાસભ્ય મુકેશભાઈ પટેલે સૌને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી અને ઓલપાડ તાલુકામાં થયેલા વિવિધ વિકાસ કાર્યો અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાની બાબતે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરાંત તેમણે મતદાર સુધારા કાર્યક્રમમાં સૌએ સક્રિય ભાગ લેવાની અપીલ કરી. કાર્યક્રમ દરમિયાન સંગઠન મજબૂત બનાવવાની દિશામાં આવનારી ચૂંટણીની તૈયારીઓ તથા તાલુકા વિકાસ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ અવસરે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, તાલુકા પંચાયત સભ્ય સમ્મુખભાઈ ઢીમ્મર, કીમ ગામના સરપંચ પ્રવીણભાઈ પટેલ, ઉપસરપંચ મનોજભાઈ મેવાડ, સામાજિક આગેવાન જયેશ દેસાઈ સહિત આજુબાજુના ગામોના સરપંચો, ભાજપના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન મુજબ ઓલપાડ તાલુકાની 5 જિલ્લા પંચાયત પૈકીના તમામ જિલ્લા પંચાયતમાં નવા વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પૈકી આજે કીમ જિલ્લા પંચાયતની સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન થયું હતું અને ત્યાં આ ઓલપાડ તાલુકાના સંનિષ્ઠ કાર્યકરો, 155 ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, એ ઓલપાડ સંગઠનના માજી પ્રમુખ બ્રિજેશભાઈ તેમજ ઓલપાડ તાલુકા પંચાયતના પ્રમુખ, ઓલપાડ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, કીમ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ અને કીમ જિલ્લા પંચાયત સમાવેશ તમામ ગામના સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં આજે હાજર રહ્યા હતા. આ દરમિયાન આજે સર્વે કાર્યકરોને દિવાળીની શુભેચ્છાઓ, નવા વર્ષની શુભેચ્છાઓ આપવામાં આવી. તેમજ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ દ્વારા કાર્યકરોને સરકારશ્રી દ્વારા ચાલી રહેલી એસઆઈઆરની ઝુંબેશ હેઠળનું માર્ગદર્શન આપવામાં આવ્યું. વિવિધ વિકાસલક્ષી કામોના માર્ગદર્શન તેમજ આવનારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઇલેક્શન વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને મંત્રીશ્રી દ્વારા સર્વે કાર્યકરોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
Vijay Yadav, RN news, Kim.